બનાસકાંઠાની હાઈ પ્રોફાઇલ બેઠક એટલે કે Vavમાં મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. તેવામાં ભાજપના ઉમેદવાર Swrupji Thakor પણ મતદાન કરવા પહોંચી ગયા છે. ત્યારે અત્યાર સુધીમાં Vavનો માહોલ કેવો રહ્યો છે અને કોના કોના વચ્ચે જંગ જામી છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો વાત કરવામાં આવે ભાજપના ઉમેદવાર Swrupji Thakor વિશે, તો Swrupji Thakor મતદાન કરવા પહોંચી ગયા છે. તેમણે મતદાન કરી દીધું છે. તેની સાથે જ Swrupji Thakore બિયોક ગામ ખાતે મતદાન કર્યું હતું અને પોલીસ બંદોબસ્ત વચ્ચે તેમણે મતદાન કરવામાં આવ્યું હતું. ત્યારે આની પહેલા પણ મતદાન કર્યા પહેલા તેમણે પોતાના માતા પિતાના આશીર્વાદ લીધા હતા. તેની સાથે જ તેમણે ગાય માતાની પૂજા પણ કરી હતી. ત્યારે મતદાન કર્યા પહેલા Swrupji Thakore શું કહ્યું હતું ભાજપને લઈને, તેની સાથે જ ગુલાબસિંહ પર નિશાન સાધીને તેમણે શું કહ્યું હતું તે સાંભળીએ.
અમને આ વખતે 100% વિશ્વાસ છે અને મતદારો પણ સ્વયંભૂ મતદાન કરી અને કમળને જીતાડવા માટે ખૂબ જ આતુર છે અને અત્યારથી જ જે હવન થતો હોય, હવનમાં ભાગ લેતા હોય એ રીતે લોકો આવી અને મતદાન કરી રહ્યા છે અને કમળને લોકોની માગ છે કે આ વખતે અમારે કમળ ખીલાવવું છે, તો કમળ ખીલાવવા માટે લોકો આતુર છે અને લોકોને વિશ્વાસ છે કે અમે સ્વયંભૂ ત્યાં મતદાન કેન્દ્રમાં પહોંચી અને મતદાન કરશું. મતદાનની પણ મહાદાન કરેલા છે અને મહાદાનનું પુણ્ય દરેકને મળી રહે. ચાલુ સરકારમાં દરેક જ ભાગ લે. ચાલુ સરકાર હોવાથી ચાલુ સરકારમાં કમળ ખીલાઈ અને જરૂરિયાતના કામો જેવા કે રોડ રસ્તા છે, પાણીના પ્રશ્નો છે, આરોગ્યના પ્રશ્નો છે, અહીં રોજગારીના પ્રશ્નો છે, એવા દરેક અન્ય નાના મોટા પ્રશ્નોને લઈ અને લોકોએ સ્વયંભૂ નક્કી કર્યું છે કે આ વખતે મહાદાન કરવું છે. મતદાન એટલે મહાદાન, એટલે મહાદાનમાં.
અંદાજિત 3 લાખ જેટલા લોકો છે જે આ બેઠક માટે પોતાનું ભાવિ નક્કી કરવાના છે કે કયા લોકોને હવે આ બેઠક ઉપર જીત નક્કી કરવામાં આવશે. જો કે વાત કરવામાં આવે ઉમેદવારોની, તો અત્યારે હાલ 10 ઉમેદવારો વચ્ચે આ જંગ ચાલી રહ્યો છે. તેવામાં અપક્ષ Mavji Patel પણ આ વખતે પોતાની ઉમેદવારી નોંધાવી છે, પરંતુ હવે 23 તારીખે જ ખબર પડશે કે આ બેઠક ઉપર કોનો દબદબો જળવાય છે. જો કે Swrupji Thakore જણાવ્યું હતું કે આ વખતે ભાજપ ભારી લીડ સાથે જીતી શકે છે અને Gulabsinh Rajput પણ વધારેમાં વધારે લોકોને મત કરવા માટે અપીલ કરી હતી. જો કે અત્યારે હાલ Vavના લોકો છે તે આ લોકોનું ભવિષ્ય નક્કી કરવાના છે આજે મતદાન કરીને કે આ વખતે ફરી એક વખત કોંગ્રેસ આવે છે કે પછી ભાજપ છે તેને અહીં ચાન્સ આપવામાં આવે છે. જો કે એ તો 23 તારીખે જ ખબર પડશે, કારણ કે 23 તારીખે આનું પરિણામ સામે આવવાનું છે. અને અત્યારે હાલ Vav vidhansabhaની આ જે બેઠક છે તેના માટે જાણે વટ માટે મતદાન શરૂ થયું હોય તેવું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે અત્યારે હાલ અનેક લોકો મતદાન કરી રહ્યા છે. વહેલી સવારથી જ મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. પોલીસનો કાફલો પણ અત્યારે દરેક પોલિંગ બૂથ ઉપર ઊભો છે અને જો વાત કરવામાં આવે સાંજના 6 વાગ્યા સુધીમાં મતદાન કરી શકશે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.